સામાન્ય માણસની ઈમાનદારી. આજે સાંજે શાંતિથી હું ટીવી જોતો હતો ત્યાં અમારા ઇસ્ત્રીવાળા ભાઈ આવ્યા. દરેક વખતની જેમ ગણીને કપડાં લીધા અને ગણીને કપડાં આપ્યા. તેની નોટમાં લખી દીધું. મેં તેની સામે જોઈને કીધું, ભાઈ, મહિનો પૂરો થઈ ગયો, હિસાબ નથી લેવાનો? ભાઈએ પેન કાઢી ટોટલ મારી બોલ્યા, સાહેબ, પાંચસો પચાસ રૂપિયા થયા છે. મેં પાકીટમાંથી રૂપિયા પાંચસો પચાસ કાઢીને આપ્યા. ભાઈ બોલ્યા, સાહેબ, નોટ પહેલાં વાંચી લો. મેં કીધું, ભાઈ, મેં કદી તમારો હિસાબ જોયો નથી અને જોવાનો નથી. આપ કેટલા વર્ષોથી અહીં આવો છો? ભાઈ બોલ્યા, પંદર વર્ષ તો ખરા. તો પણ સાહેબ. આપ બુક જોઈ લો, પાંચસો પચાસ રૂપિયા કાપતા પણ તમારા રૂપિયા ચારસો પચાસ જમા બોલે છે. મેં તેની નોટ હાથમાં લીધી. એણે રૂપિયા બે હજાર જમા લખ્યા હતા. મેં કીધું, ભાઈ, મેં તો તમને કોઈ રૂપિયા બે હજાર નથી આપ્યા. ભાઈ બોલ્યા, સાહેબ, હું કપડાંને જ્યારે ઇસ્ત્રી કરું છું ત્યારે ખિસ્સા ચેક અચૂક કરું છું. તમારા પેન્ટના ખિસ્સામાંથી બે હજાર રૂપિયાની નોટ નીકળી હતી. આમ તો હું બીજા દિવસે તમને આપી દેવાનો હતો પણ એક દિવસે આકસ્મિક ખર્ચ અને ઇલેક્ટ્રિક બિલ સાથે આવતા મારું મન લાલચુ બની ગયું. સાહેબ, મેં તમને કહેવાનું માંડી વાળ્યું હતું. થોડા દિવસથી આ બે હજાર રૂપિયાની નોટ મને સૂવા દેતી નથી. રોજ વિચાર આવે, મેં કંઈક ખોટું કર્યું છે. સવારે અગરબત્તી કરી ભગવાનને પગે લાગું તો બે હજાર રૂપિયા દેખાય. સાહેબ, ખબર નહીં પણ હું મારી જાતને કોઈ મોટો ગુનેગાર સમજવા લાગ્યો. આજ સવારે ગુરુવાણી સાંભળતો હતો. મન લોભી, મન લાલચુ, મન ચંચળ, ચિતચોર મનનું કહ્યું ના કરીએ મન છે હડાયું ઢોર. અને આજે સવારે જ મેં નક્કી કરી નાખ્યું હતું કે આ હજાર રૂપિયાની નોટ જેની છે તેને પાછી આપી દેવી. આ માનસિક તણાવ હવે લાંબો નહીં ખેંચાય. સાહેબ, રોજ બે ત્રણ કલાક વધારે કામ કરીશ તો હજાર રૂપિયા તો રમતા રમતા કામ કરીને કમાઈ લઈશ. પણ રોજ અગરબત્તી કરતી વખતે ભગવાન સામે નીચે માથે ઊભા રહેવું નથી ગમતું. સાહેબ, માફ કરજો, આપને મોડું જણાવ્યું. તકલીફમાં હોવાથી બાકીના રૂપિયા આવતા મહિને વાળી દઈશ.
મારી પાસે બોલવા કોઈ શબ્દ બચ્યા ન હતા. ઈમાનદારી, દેશપ્રેમ, સત્સંગ, વફાદારી, પ્રાર્થના, કર્મોની વાતો કરતા ધતિંગ અને ઢોંગી માણસો, બાવા, સાધુ, સંતો આ ભાઈ પાસે વામણા સાબિત થયા. મોકો મળે ને લૂંટી લેવાની ભાવનાવાળાઓના ટોળા વચ્ચે આ મુઠ્ઠી ઉંચેરો માનવ જોઈ મારા આંખમાં પાણી આવી ગયા, સાથે ગર્વ થયો કે મારા દેશમાં હજુ આવી ઈમાનદાર વ્યક્તિઓ પડી હશે. બેસ ભાઈ, આજે ચા નાસ્તા વગર ના જવાય. મેં કીધું, ભાઈ, તમે અગરબત્તી કરતા જે અનુભવ કરતા હતા તેને શું કહેવાય? તે ભાઈ બોલ્યા, પ્રભુનો સાક્ષાત્કાર. મેં કીધું, નહીં ભાઈ, એ પ્રભુનો સાક્ષાત્કાર નહીં, આત્માનો સાક્ષાત્કાર કહેવાય. જેને આત્માનો સાક્ષાત્કાર થાય છે તે જ પ્રભુના સાક્ષાત્કારને લાયક બને છે. જે આત્માનો અવાજ સાંભળે છે તે જ પરમાત્માનો અવાજ સાંભળી શકે છે. આ રૂપિયામાં ના તો તમે રૂપિયાવાળા બની જાત કે ના તો હું ગરીબ બની જાત. આ રૂપિયા બે હજાર તમે ભૂલી જાઓ કે મારા ખિસ્સામાંથી નીકળ્યા હતા. મેં તેની નોટમાં લીટી મારી રૂપિયા પાંચસો પચાસ તેના હાથમાં મૂક્યા, લે ભાઈ, ખોવાયેલ વ્યક્તિ કે ખોવાયેલ વસ્તુ મળે તો તેની કિંમત આંકવી નહીં, તે અમૂલ્ય હોય છે. તેને રૂપિયા પાછા દેવા ઘણી કોશિશ કરી, કહ્યું, ભાઈ, તમારી અગરબત્તીની તાકાત સામે આ રૂપિયાની કોઈ કિંમત નથી. તેને જતા જતા મેં ખભે હાથ મૂકી કીધું, ભાઈ, ખુશનસીબ વો નહીં જિનકા નસીબ અચ્છા હૈ, બલ્કિ ખુશનસીબ વો હૈ જો અપને નસીબ સે હી ખુશ હૈ. એ મુઠ્ઠી ઉંચેરા માનવને જતા જોઈ મેં મારી પત્નીને કીધું, લોકોના પેટ ભરાઈ ગયેલ હોય છે તો પણ ગરીબની થાળીમાંથી ઝૂંટવી લેતા શરમાતા નથી, ત્યારે આ સાયકલ ઉપર ફરતા એક સામાન્ય માણસની ઈમાનદારીને સલામ કરવાની ઈચ્છા થાય.